તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે બે ત્રણ વસ્તુ આપણે છે જે મારી વ્લોગિંગની જે સેટઅપ છે મારો વ્લોગિંગનો, એ આજે હું તમારી સાથે શેર કરવાનો છું. પણ બહાર શૂટ આપણે કરવા જવાતું નથી ને એ વસ્તુ કામ આવતી નથી. અને તો જો મિત્રો તમારું અગર વ્લોગિંગનું ચેનલ હોય ને તો આ બે ત્રણ વસ્તુ તમારે જરૂરથી તમારે તમારી પાસે રાખવી પડે એમ છે. અને એ ના હોય તો મિત્રો આપણે થોડો ઘણો પ્રોબ્લેમ થાય, અથવા તો તમે ફોનથી પણ શૂટ કરી શકો, પણ એ એક બે વસ્તુ છે ને એ આપણા બહુ કામની છે. તો આ વિડીયોમાં એ હું તમને બતાવવાનું છું અને વિડીયો સાથે બને રહેજો. અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક જરૂર કરજો. અને તો ચાલો આપણે વિડીયો કરવી શરૂઆત. તો આપણે બે ત્રણ વસ્તુ કાઢીને રાખી છે, હું તમારી સાથે શેર કરું અને ચાલો આપણે વિડીયોની કરી શરૂઆત. તો મિત્રો, આ રહ્યું આપણું એક સ્ટેન્ડ અને જે છે આની અંદર આપણે ફોન ફસાઈને શૂટ કરવા માટે, જે કે તમે આપણે ઘર બેઠા વિડીયો બનાવતા હોય ને તો આ તમારે એક કામમાં આવતું હોય છે યા અથવા તમે લીધેલું હોય છે, તો જેને પાસે ના હોય ને એ આ લઈ શકે છે. હાવ સસ્તું છે અને આ મેટલમાં કંઈક આ બોડી એની દીધેલી છે અને આ એડજસ્ટમેન્ટ છે કંઈક આ પ્રકારના આપણે એડજસ્ટ કરવા માટે, જે તમારે ચિયા ડાયરેક્શનમાં રાખવું હોય એ પ્રમાણે તમે આ સેટ કરવા માટે છે. તમારે ખોલી નાખવાના આ પ્રમાણે ત્રણે ત્રણ અને આ કંઈક ઊંચું થઈ જાય. જો કે હું તમને ચલો હું કરીને બતાવી દઉં, બરોબર. તો આ આપણે કંઈક સેટ કરી લીધું છે, જે કે આ ક્લિપો ખોલીને આપણે 9 ક્લિપો આવે, 9 ક્લિપો આપણે આ રીતની ખોલીને ઊંચું કરી લીધું છે. તો અહીંયા આપણે તમને ખબર છે કે અહીં ફોન ભરાવાનો એડજસ્ટેબલ છે અને આની હાઇટ હું તમને કહું તો 4 ફૂટની આસપાસ આની હાઇટ છે. અને આ પણ આપણે ઓનલાઈન પરચેસ કર્યું હતું. અને હાલો હું તમને હવે બીજી આઈટમ બતાવી દઉં, તમે આ જોઈ લો સરખી રીતે. જો આ તમે ઘર બેઠા વિડીયો બનાવતા હોય ને તો આ તમારે યા તો તમારી પાછળ હશે યા તો તમારે આ પરચેસ કરવું પડશે, કારણ કે કોઈ ફોન પકડનારો ના હોય ને તો આની આપણે સાથે ફોન અટેચ કરી તમે તમારો વિડીયો બડી આસાનીથી તમે આ બનાવી શકો છો. તો મિત્રો બીજી વસ્તુ છે આપણે આ વાયરલેસ માઇક્રોફોન જે માઇક છે એ પણ આપણે એમેઝોનથી મેં પરચેસ કર્યું હતું. K8 કરીને નામ છે, તમે સર્ચ કરજો એમેઝોન યા ફ્લિપકાર્ટ ઉપર. તો તમે આની હું પ્રાઇસ તમને કહું ને તો 750ની આસપાસ મેં લીધું હતું. અને અત્યારે તમે આના લગભગ 1થી 1.5 વર્ષ થઈ ગયું મેં લીધું હતું. આ કોઈ કોઈ વિડીયોમાં કામ કરું છું અને કોઈ કોઈ વિડીયોમાં આને યુઝ નથી કરતો પણ. તો મિત્રો કંઈક આ પ્રકારની પેકિંગમાં જે એ માઇક છે એ આવે છે. અને ચલો આને હું તમને ઓન કરીને પણ હું બતાવીશ અને આનો અવાજ પણ હું તમને આપણે આ વિડીયોમાં સંભળાવીને બતાવીશ. તો મિત્રો, આપણે ઓપન કરી લીધું છે અને કંઈક આ પ્રકારના બ્લેક કલરના છે, ત્રણ વસ્તુ આ છે અને આની અંદર ચાર્જિંગ છે, જે કે આનું ચાર્જિંગ કરવાનું આવે તો આની અંદર ચાર્જિંગ છે. અને તમને સૌથી પહેલાં બતાવી દઉં કે આ આઈફોનવાળા માટે છે, જે કે આઈફોનને જે યુઝ કરતા હોય ને તો એના માટે આ અટેચ કરવાનું છે. આની અંદર આપણે ટાઈપ સી આવે અને આની અંદર આપણે આઈફોનની પિન આવે. તો ચલો આને તો સાઈડમાં રાખું અને પછી આપણે આ મેન વસ્તુ છે, જે કે આ વાયરલેસ માઇક. તો આને તમે ઓપન કરીને પણ જોઈ શકો છો. આની અંદર એક માઇક છે અને નોઇઝ કેન્સલેશન માટે આ તમને એક કંપની પ્રોવાઈડ કરે છે. અને આ એક ક્લિપ છે, જો કે તમારા કોલરની બાજુમાં લાગે યા અથવા ગમે પણ તમે અટેચ કરી શકો, બરોબર. તો અને એક આ બીજી વસ્તુ છે, જે કે આ ફોનની સાથે લાગે, આ ટાઈપ સી છે, જે કે આપણે ટાઈપ સી મોટી પિન આવે ને એ પ્રકારની, જે મારી સાથે જે તમારા ફોનમાં લાગતું હોય ને એ પ્રકારની તમે મંગાવી શકો છો. તો ટાઈપ સી મેં મંગાવ્યું તો મારા ફોનમાં ટાઈપ સી સેટ થાય છે. તો હું તમને ચાલો આનો હું તમને હવે અવાજ પણ આનો સંભળાઈને બતાવી દઉં. અત્યારે શું આપણે અવાજની ક્વોલિટી આવશે અને આ અટેચ કર્યા પછી શું આની ક્વોલિટી આવશે. અને મિત્રો, આઈકને છે ને એક ઓન ઓફનું બટન છે, તમારે આ પહેલાં આ ફોનની અંદર તમારે આ સેટ કરી દેવાનું છે અને પછી આ તમારે દબાઈ રાખવાનું છે. જે આ નીચે એનું બટન આવશે, તમે આ પ્રકારનું દબાવશો ને તો આ લીલી યા રેડ લાઇટની આસપાસ તમને ગ્રીન યા રેડ લાઇટ થશે અને પછી તમે આ અટેચ જશે ને તો આ કને લીલી લાઇટ થઈ જવાની. તો ચાલો હું તમને આનો અવાજ પણ બધું સંભળાવી દઉં.
તો મિત્રો, આપણે માઇક અટેચ કરી દીધું છે અને ગ્રીન લાઈન આવી જશે, ગ્રીન લાઇટ. તો આ માઇક અત્યારે આપણે અટેચ કરી દીધું છે. તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, અત્યારે આપણે તમે આ સાંભળો છો એ આ વાયરલેસ માઇક થી અવાજ આવે છે. તો અવાજ કેવી આવે છે મને કમેન્ટમાં જરૂર બતાવજો. અને બસ હાલો હું તમને થોડીક રેન્જ ઉપર વાત કરીને દેખાડું કે આની ક્વોલિટી કેવી છે. તો આપણે આ માઇક અટેચ કરી દીધું છે, જે કે અત્યારે આવે છે આનેથી તમે સાંભળો છો આ માઇકથી અવાજ. તો હું તમને દૂરથી થોડોક વાત કરીને બતાવી દઉં તો માઇક કામ કરે છે કે નહીં. તો આપણે આટલે આ આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. અહીંથી લગભગ 15 થી 16 ફૂટની આસપાસ રેન્જમાં છું. તો અવાજ કેવો આવે છે તમે બધા અત્યારે સાંભળો છો. મને ખબર નથી કે વિડીયોમાં કેવો અવાજ આવે છે અને વિડીયોમાં અવાજ સારો આવતો હોય તો મિત્રો કમેન્ટ કરજો અને તમારે આ પરચેસ કરવું હોય પણ તો એ કરી શકો છો.
તો આ છે mini tripod અને ગોરિલા ટ્રાયપોડ પણ કહેવામાં આવે છે અને mini tripod પણ આને કહેવાય. જે કે આ તમને બતાવ્યું આ મોટું ટ્રાયપોડ છે અને આ mini tripod. તો આ તમે ગોપ્રોમાં યા અથવા ફોનમાં તમે આને યુઝ કરી શકો છો. આ બ્લોગિંગના માટે આ કામ આવે. આ તો ચલો આપણે ઘર બેઠા આપણે વિડીયો બનાવીએ તો એના માટે છે અને આ છે બ્લોગિંગમાં કામ આવે. તો આ તમે આને ગમે પણ અટેચ આપણે કરી શકો. અને જે આ છે ને એ આ તમે ઓપન પણ કરી શકો, જે કે આ રીતને ઓપન થઈ ગયું. તો આની સાથે આપણે ક્લિપ આવે, હું તમને લગાડીને બતાવી દઉં, બરાબર. આની સાથે ક્લિપ આવે એ પણ આની હારે તમને જોવા મળી જશે એમેઝોન યા ફ્લિપકાર્ટ ઉપર.
તો આપણે ક્લિપ અટેચ કરી દીધી છે, જે કે આ પ્રકારની આની સાથે ક્લિપ તમને જોવા મળે. તો આપણે ક્લિપ લગાડી દીધી છે. હવે તમારે આની અંદર આપણે ફોન ફસાઈ, જે કે આ છે આની અંદર આ ઉપર પણ થઈ જાય, આની અંદર ફોન ફસાઈ તમે આ રીતની વ્લોગિંગ પણ કરી શકો. ગોપ્રો યા અથવા DSLR હોય કોઈ પણ આપણે ફોન પણ અટેચ કરી શકો છો. અને આ એટલું બધું સારું ક્વોલિટીનું નથી, આ કારણ કે મેં કોક કોક વિડીયોમાં આને યુઝ કરતો હતો, પણ જે થોડોક સમય ગયો ને પછી જે આ રહે ને અહીંથી આ નીકળી જાય છે. થોડુંક આપણે આમ તાકાત કરવી ને તો જો આ રીતની આ ક્વોલિટી આની એટલી બધી પણ સારી નથી. તમે આનાથી ભારે મતલબ ક્વોલિટીમાં લેવા જાઓ તો તમને થોડુંક સારું મળશે. જો કે આ લાગી પણ જાય એવો કોઈ પ્રોબ્લેમ નથી, પણ જે વારે કેમેરા હોય ને એના માટે થોડુંક પ્રોબ્લેમ થાય. જો કે આપણે એક તૂટેલો ફૂટેલો ફોન પડ્યો હતો, ખરાબ હતો, તો એ એમઆઈનો ફોન હતો. તો આપણે તમને બતાવી દઉં, જો આ રીતનું તમે સેટઅપ કરી અને જે અહીં છે આપણે વાયરલેસ આપણે તમને બતાવી એ અહીં કને ટચ કરી તમે આ રીતનું વ્લોગિંગ સેટઅપ તમે બનાવી શકો છો. આ રીતનું આ એક બહુ જ કામ આવે, કારણ કે મેં પણ આ પરચેસ કરી લીધું હતું આપણે એમેઝોનથી, તમે પણ પરચેસ કરી શકો છો. જો કે આ રીતનું કંઈક એક આપણે વ્લોગિંગ સેટઅપ માટે આ જોઈએ જ તે. અને મિત્રો આ છે સેલ્ફી સ્ટિક. તો આને સેલ્ફી સ્ટિક કહેવામાં આવે છે. તમે ઘણા બધા પાછળ જોયું પણ હશે. આનાથી આપણે સેલ્ફી ખીચવામાં આવે છે ફોનથી. તો કંઈક આ પ્રકારનું સેલ્ફી સ્ટિક છે. તમે આને એડજસ્ટ પણ કરી શકો નીચે રાખીને, અને આ રીતનું તમે હાથમાં રાખીને સેલ્ફી પણ ખીચી શકો. તો આ પણ આપણે મંગાવ્યું હતું ઓનલાઈન, અને આની અંદર આપણે ફોન અટેચ કરી તમે આનેથી વિડીયો પણ શૂટ કરી શકો છો. અને જે આપણે આ ટ્રાયપોડ તમને બતાવ્યું, જે કે આનેથી પણ તમે શૂટ કરી શકો છો. પણ મેં આ એક આ હતું છતાં પણ એક આ મંગાવ્યું હતું, પણ કંઈ કામમાં નથી આવતું એટલું બધું. અને અહીં કને એક બટન છે, તમે એને પ્રેસ કરી રાખશો તો અહીંયા ઇન્ડિકેટર લાઇટ થવા માંડશે, કારણ કે આ બ્લૂટૂથ કનેક્ટ છે. તમારે એને બ્લૂટૂથ કનેક્ટ કરવી પડશે. પછી અહીંથી તમે ફોટો યા વિડીયો તમે અહીંથી ક્લિક કરી શકો છો ઘણી બધી દૂરી પણ. અને આની રેન્જ તો કહું ને તો હું તમને લગભગ ચલો હું તમને રેન્જ અને ઊંચું કરીને જ બતાવી દઉં. તો આની રેન્જ હું તમને કહું ને તો લગભગ 2થી 2.5 ફૂટની આસપાસ આની રેન્જ છે. ચલો તમે જો 2થી 2.5 ફૂટની આસપાસ આની રેન્જ છે. અને ફોન મારે હાથમાં પકડવો પડે છે એટલે કે થોડુંક એડજસ્ટ કરી લેજો. તો આ રીતની એક સેલ્ફી સ્ટિક હતી જે કે મેં તમને બતાવી દીધી. તો કંઈક આ હતો આપણો બધો વ્લોગિંગ સેટઅપ. અને મને એમ થયું કે ચલો આપણા મિત્રોને વ્લોગિંગ સેટઅપ એક વિડીયો બનાવીને હું તમને બતાવી દઉં કે શું શું વસ્તુ આપણા વિડીયોની અંદર હું યુઝ કરું છું. તો આ બધી હતી વસ્તુ તો જે તમે જોઈ રહ્યા છો, આ માઇક છે, આ ટ્રાયપોડ છે, આ મોટું ટ્રાયપોડ છે અને સેલ્ફી સ્ટિક છે. તો આ 3-4 વસ્તુ હતી મારે તમને દેખાડવાની હતી. તો એવું નથી કે
તો એવું નથી કે આપણે આ વસ્તુ હોય તો જ આપણે વિડીયો શૂટ કરી શકાય. ફક્ત તમે જો તમારો ફોન સારો હોય ને તો તમારા ફોનથી પણ તમે શૂટ કરી શકો છો. અને આ બધું વસ્તુ આપણે વિડીયો માટે જ લીધી હતી, કારણ કે વિડીયો તો હું બહાર શૂટ કરતો નથી. તો જ્યારે પણ આપણે બહાર વિડીયો શૂટ કરશું ને તો બધી વસ્તુ આપણે કામમાં લઈશું. અને આ બધી આપણે ઓનલાઈન પરચેસ કરેલી હતી અને તમે પણ આને કરી શકો છો. બે ત્રણ વસ્તુ તમારે એક માઇક અને જે નાનું ગોરિલા ટ્રાયપોડ છે ને, એ બે વસ્તુ તમારે હોય ને તો તમારે એ વિડીયોમાં તમને બહુ મજા આવે વિડીયો બનાવવામાં. અને તમે ફોનથી પણ શૂટ કરી શકો. તમારા પાસે અથવા આઈફોન યા બીજો કંઈ સારો ફોન હોય, મારા જેવો તૂટેલો હળેલો ના હોય ને, અને તો તમારા પાસે સારો ફોન હોય ને તો તમે યુઝ આને ના કરો પણ તોય હાલશે. અને હા, તો કંઈક આજનો વિડીયો, અને વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક કરજો. અને મિત્રો, ગરમી છે જાજી, લાઇટ તો છે પણ આ ગરમી છે, વરસાદ કાંઈ પડતો નથી આપણે ગુજરાતની, તો અહીં ગરમી બહુ પડે છે. રાહ જોઈ રહ્યા છે વરસાદની, જ્યારે વરસાદ આવે ને નાવા નીકળી જાય. ગરમી છે બહુ. અને ચાલો આપણે વિડીયોની કરવી એન્ડ. વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક કરજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીએ આગળના નવા બ્લોગ.